Surendranagar જિલ્લાના વસ્તડી ગામે ત્રિવેદી પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન સુરધન દાદાના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ ચૈત્ર સુદ પાંચમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યા બાદ સાંજના સમયે યજ્ઞમાં બેઠેલ યજમાનો દ્વારા બીડું હોમવા સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે યોજાયેલ નવચંડી યજ્ઞમાં સુરેન્દ્રનગર સાથે ગુજરાત તેમજ ગુજરાત બહારના શહેરોમાંથી પણ ત્રિવેદી પરિવારના સભ્યો વસ્તડી ગામે એકત્રિત થતા હોય છે અને સુરધન દાદાના આશીર્વાદ મેળવીને કૃતજ્ઞતા પણ અનુભવી રહ્યા છે. ત્યારે વસ્તડી ગામે બિરાજમાન સુરધન દાદાના ઇતિહાસ વિશે ત્રિવેદી પરિવારના મોભી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ઇન્દ્રવદન જેઠાલાલ ત્રિવેદી. મારું વતન છે વઢવાણ, વઢવાણ સિટી. અને અહીંયા વસ્તડીમાં દર ચૈત્ર સુદ પાંચમે જે નવચંડી થાય છે અને અહીંયાનું જે કલેક્શન કરવા માટે થઈને ભજુ કાકા જે હતા, ભજુભાઈ ત્રિવેદી, સુદામરાવસિંહજી આવતા હતા, એ કાર્યભાર સંભાળતા હતા. અને એ આજથી 15 વર્ષ પહેલાં ભજુ કાકાએ મારી મુલાકાત થઈ અને ભજુ કાકાએ મને કીધું તો કે તમે કાયમ માટે તમારા ચૈત્ર સુદ પાંચમીમાં ગમે ત્યાં હોય ત્યાંથી તમારે અહીંયા હાજર થવું અને આનું જે કલેક્શન છે એ તમારે કલેક્શન કરવાનું.
ખાસ કરીને જે સુરધન દાદાનું જે મહત્વ છે એ આપની દ્રષ્ટિએ શું છે?
મારી દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો આ આપણા ભૂતન દાદા જે છે એ જ્યારે લડાઈ થયેલી ત્યારે એમનું મસ્તક એક રાજપૂતના ઘર પાસે પડેલું અને એમનું ધડ લડતું લડતું ઠેઠ ખેતર સુધી પડ્યું, ખેતરના છેડે પડેલું છે. તો જે આજની તારીખે અહીંયા દાદાનું સ્થાનક મંદિર બનાવેલું છે. ધડ અહીંયા જ્યાં પડ્યું હતું, એ માથું જ્યાં પડ્યું તો ત્યાંથી દર વર્ષે નવચંડી જ્યાં થતી હતી. આ છેલ્લા 2 વર્ષથી, કારણ કે એ મકાન જે હતું એ રજપૂતનું મકાન હતું, તો આપણા બ્રાહ્મણનું નહોતું. જેથી કરીને દાદાની મંજૂરી લઈને અહીંયા અમે દાદાનું સ્થાપન કર્યું અને દર વર્ષે અહીંયા નવચંડીનું આયોજન કરીએ છીએ.
ખાસ કરીને ચૈત્ર સુદ પાંચમના દિવસે જ શા માટે આયોજન કરવામાં આવે છે?
જે દિવસે દાદાનું આ ધડ મસ્તક જે પડ્યું એ વખતે ચૈત્ર સુદ પાંચમ હતી વર્ષો પહેલાં. તે દિવસથી અત્યારની ઘડી સુધી એ તિથિ એમની સાચવી રાખી છે. અને દર ચૈત્ર સુદ પાંચમે એમ દાદાને પારે એમને નવચંડીનું હવન થાય છે અને સાંજે બધા ભક્તોને પ્રસાદનું વિતરણ થાય છે.
ખાસ કરીને જ્યારે નવચંડી યજ્ઞનું આયોજન થાય છે ત્યારે ત્રિવેદી પરિવારના કયા કયા ગામથી કયા કયા કેટલા લોકો આવતા હશે?
થી આવે છે, કલકત્તાથી માણસો આવે છે, તો એમની પહોંચો હોત મેં ફાળવેલી છે. મારા હસ્તગત હું આ દાદાને જે કંઈ આવક થાય છે એની પહોંચો ફાડીને હું આપું છું.
ખાસ કરીને આ સ્થળનો વિકાસ થાય એના માટે ત્રિવેદી પરિવાર શું અત્યારે કરી રહ્યો છે?
એમની કોઈ પણ જાતની વિટંબણા હોય દાદા પાસે રજૂ કરે ને દાદા એ લોકોની જે કંઈ પ્રશ્નો હોય છે એ લોકોના પ્રશ્નો હલ કરે છે.
આપની દ્રષ્ટિએ કોઈ અત્યારના દાદાના કોઈ હજરા હજુર પરચા હોય એવા કોઈ દાખલા ખરા આપની દ્રષ્ટિએ?
એવા જમાના તો જે વજુભાઈ ત્રિવેદી હતા, તો ભાઈ એમને એનો અનુભવ હોય. એ તો હવે છેલ્લા 2 વર્ષથી તો દાદાની હયાતી છે નહીં, એટલે હું તો અહીંયા આવું અને મારાથી જે બને એ હું સેવા કરું. આથી વિશેષ હું કંઈ આની અંદર કંઈ ઇન્વોલ્વ નથી થતો.
ધાત્રે તથા ગંધાનુલેપને પ્રસાદ સોમુખે સમસ્તાન પ્રણતાન સુરાવાચા ક્રિયતામ ત્રિદશા સર્વે યદસ્મત્તો વિવાંછયા ભગવત્યા કૃતં સર્વં ન કિંચિદવશિષ્યતે. યદિ ચાપી વરો દેયા ત્વયાસ્માકં મહેશ્વરી યશ્ચ મત્તસ્તવર્વિશ્વાં તોષ્યત્યામલાનને વૃદ્ધિ ત્વાં સર્વદાંબિકે ઇતિ પ્રસાદિતા દેવે જગતોર્થે તથાત્મના ઇત્યેતા કથિતાં ભૂપા પુનશ્ચ ગૌરી દેહાત્સા સમુદ્ભૂતા યથા ભવાત.
રાજાય
દેવાનામુપકારિણી પદાવસેવ વિઘ્નાવહૈ ખમોજ શતક્રતો. બોલો હરસિદ્ધિ માત કી જય.